નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી વાસ્તુરંગ યુટ્યુબ ચેનલમાં. મિત્રો, જો તમે પાણિયારે દીવો કરો છો તો તમને આવા સંકેત મળશે અને જો આ સંકેતને તમે સમજી લીધા તો તમારા ઘરમાં ધન આવવા લાગશે. તો મિત્રો, વિડીયોમાં આગળ જતા પહેલા જો તમે ઈચ્છતા હોવ કે માતાજીની કૃપા તમારી ઉપર સદા બની રહે તો વિડીયોને લાઈક કરી અને કમેન્ટમાં જય માતાજી જરૂર લખી દેજો, કે જેથી માતાજીની કૃપા તમારી ઉપર સદા બની રહે. મિત્રો, પાણિયારે દીવો શેનો કરવો જોઈએ, તેમજ મિત્રો પાણિયારે જો દીવો કરવો હોય તો કોનો અને ક્યારે દીવો કરવામાં આવે છે? તો મિત્રો, પાણિયારે દીવો કરવાથી વ્યક્તિને શું લાભ થાય છે? મિત્રો, આજનો માણસ છે એ સુખ શાંતિ પાછળ ભાગતો જ રહે છે. પોતાના ઘરમાં શાંતિ રહે તે માટે તે સતત સફળતા મેળવવાની વારંવાર કોશિશ કરતો રહે છે. પણ મિત્રો, જો તમારા ઘરનું વાતાવરણ અશાંત રહે છે, કે જે ઘરમાં ઝઘડા કંકાસ થતા હોય, ભાઈ ભાઈમાં કે બહેન ભાઈ વચ્ચે કે માતા પિતામાં કે કુટુંબમાં એકબીજાના મનમેળ ન થતા હોય અને ઘરમાં અશાંતિ હોય અને તમારો ધંધો ના ચાલતો હોય, કોઈ જગ્યાએથી આવક ના આવતી હોય અને તમારા બાળકોના સારી જગ્યાએ લગ્ન કરવા હોય, તેમજ તમારે સંતાન પ્રાપ્તિ થાય, તમારા ઘર સુખ સમૃદ્ધિથી ભરાઈ જાય, તો મિત્રો આવો આપણે જાણીએ આ વિડીયોમાં. હિન્દુ ધર્મ અને સનાતન ધર્મમાં દીવો પ્રગટાવવો ખૂબ જ શુભ માનવામાં આવે છે, કારણ કે તેમની કોઈ પણ પૂજા દીવો કર્યા વિના પૂર્ણ થતી નથી. જો કે શાસ્ત્રોમાં દરેક દેવતાઓ માટે દીવા પ્રગટાવવાની અલગ અલગ રીતોનું વર્ણન કરવામાં આવ્યું છે. જેમ દેવી લક્ષ્મીને ઘીનો દીવો ગમે છે, હનુમાનજીને ચમેલીના તેલનો દીવો અને શનિદેવને સરસવના તેલનો દીવો ગમે છે. નિયમિત રીતે દીવો કે દીવો પ્રગટાવવાથી ઘરમાં સકારાત્મક ઉર્જા આવે છે અને દેવી દેવતાઓ પ્રસન્ન થાય છે. તેવી જ રીતે પિતૃપક્ષ દરમિયાન દીવો પ્રગટાવવો પણ શુભ માનવામાં આવે છે. તેમજ તમે 15 દિવસ સુધી ચાલનારા પિતૃપક્ષ દરમિયાન યોગ્ય દિશામાં દીવો પ્રગટાવો છો તો તમને તમારા પૂર્વજોની કૃપા પ્રાપ્ત થશે, સાથે જ તમારી મનોકામનાઓ પણ પૂર્ણ થશે. તો મિત્રો, પાણિયારે દીવો કરવાથી શું લાભ પ્રાપ્ત થાય છે અને કોનો દીવો કરવો અને ક્યારે દીવો કરવો તે વિશે માહિતી આપવાનો પ્રયત્ન પણ અમે તમને કરીશું. તો મિત્રો, વિડીયોમાં આગળ વધતા પહેલા અમારી તમને એક વિનંતી છે કે જો તમે આ ચેનલમાં નવા હોવ તો અમારી વાસ્તુરંગ ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, કે જેથી કરીને આવા જ વિડીયો તમને દરરોજ મળતા રહે. મિત્રો, અમે તમને જણાવી દઈએ કે પાણિયારે દીવો કરવાથી શું લાભ થાય છે અને ક્યારે દીવો કરવો અને શેનો દીવો કરવો જોઈએ અને દીવાની વાટ કેવી કરવી જોઈએ. તો મિત્રો, આજના વિડીયોના માધ્યમથી અમે તમને જણાવીએ કે પાણિયારે દીવો કરવાના લાભ ઘણા બધા થાય છે. આથી મિત્રો, આ વિડીયોને આખો જોવા વિનંતી.
જો તમે આ વિડીયોને આખો જોઈ લીધો તો તમારા ઘરમાં ધન આવવાના બધા જ રસ્તા ખુલી જશે. તેમજ તમારા ઘરમાં જો તમે પાણિયારે દીવો કરશો અને અમે તમને જે જે નિયમ જણાવીએ એ નિયમને અનુસરીને તમે દીવો કરશો તો તમારા પિતૃઓના આશીર્વાદ પણ તમને મળશે. આથી તમારા ઘરમાં સુખ સમૃદ્ધિ આવશે. તેમજ ઘરમાં પૈસાની આર્થિક તંગી હશે તો એ તંગી પણ દૂર થઈ જશે. તેમજ ઘરનું વાતાવરણ બધું સારું થઈ જશે. જો કોઈ તમારું અધૂરું કાર્ય હોય તો તે પણ પૂરું થઈ જશે. તેમજ તમારા ઘર ઉપર જો કલકલીઓ ઉતરી ગયો હશે તો એ પણ નીકળી જશે. તો મિત્રો, હવે આપણે વિડીયોમાં આગળ વધીએ. તો મિત્રો, પાણિયારે દીવો પહેલો તમારા પૂર્વજનો કરવો જોઈએ. મિત્રો, સૌ પ્રથમ છે માટીનું કોડિયું લેવું જોઈએ. મિત્રો, અમે તમને જણાવી દઈએ કે કોઈ પણ દેવી દેવતા કે પૂર્વજનોનો દીવો તમે કરો છો તો તે માટીના કોડિયામાં જ દીવો કરવો જોઈએ. મિત્રો, માટીના કોડિયામાં દીવો કરવો એ બહુ શુભ માનવામાં આવે છે. અને જો મિત્રો માટીનું કોડિયું ન હોય તો તમારે ત્રાંબા કે પિત્તળના કોડિયામાં પણ દીવો તમારે કરવો જોઈએ. મિત્રો, જ્યાં તમારા ઘરનું પાણી હોય ત્યાં પીવાનું માટલું તમે રાખતા હોવ તો તે પાણિયારાને તમે સ્વસ્થ રાખો. અને મિત્રો, માટીના કોડિયામાં તેલ લેવું જોઈએ. મિત્રો, પૂર્વજોને જો તમે દીવો કરો છો તો તલના તેલનો દીવો કરવો જોઈએ. તલના તેલનો દીવો કરવો એ બહુ શુભ માનવામાં આવે છે. મિત્રો, કોઈ હવન હોય કે કોઈ મહાયજ્ઞ હોય તેમાં પણ તમે જોયું હશે કે તલનો જ ઉપયોગ હવનમાં કરવામાં આવે છે. એટલા માટે મિત્રો, તલના તેલનો દીવો બહુ શુભ માનવામાં આવે છે. મિત્રો, જો તમને તલનું તેલ ન મળે તો તમે કોઈ પણ તેલનો ઉપયોગ કરી શકો છો. સરસવનું તેલ લઈ શકો છો, તેમજ સિંગ તેલ પણ લઈ શકો છો. પરંતુ મિત્રો, તમે કોઈ પણ તેલ લો છો તો તેમાં તમે બે દાણા સફેદ તલના પણ નાખી દેવા જોઈએ. અને મિત્રો, પછી તમારા પિતૃનો પાણિયારે દીવો કરવો. પણ મિત્રો, તમે જે પાણિયારે દીવો કરો છો તે દીવાને divet આડી રાખવી શુભ માનવામાં આવે છે. મિત્રો, પાણિયારે દીવો જો કોઈ ઘરનો મોભી કરે તો સર્વશ્રેષ્ઠ માનવામાં આવે છે. વાસ્તવમાં ઘણા ઘરોમાં સવારે પૂજા અને સાંજે સંધ્યાવંદન દરમિયાન દીવા ચોક્કસપણે પ્રગટાવવામાં આવે છે, પરંતુ પિતૃપક્ષ દરમિયાન દરરોજ દીવો પ્રગટાવવો અને તેને દક્ષિણ દિશામાં રાખવો ખૂબ જ શુભ માનવામાં આવે છે. તમને જણાવી દઈએ કે આ દિશા પૂર્વજોની માનવામાં આવે છે. આ ઉપાય કરવાથી પિતૃઓ પ્રસન્ન થાય છે અને તેમના આશીર્વાદ પણ પ્રાપ્ત થાય છે. મિત્રો, સ્ત્રી દ્વારા દીવો કરતી વખતે માથા ઉપર ઓઢેલું રાખવું જોઈએ અને આપણા શાસ્ત્રોમાં પણ કહ્યું છે કે જ્યાં સુધી પાણિયારે દીવો પ્રગટતો હોય ત્યાં સુધી પાણિયારેનું પાણી પીવું ન જોઈએ.
પાણિયારે દીવો કર્યો છે અને ત્યાં પિતૃઓ આવ્યા છે, ત્યાં સુધી માટલાનું પાણી પીવું ન જોઈએ. મિત્રો, અમે તમને જણાવી દઈએ કે રાશિ પ્રમાણે પણ દીવો કરવામાં અનેક પ્રકારના ફાયદા થાય છે. જેમ કે મેષ રાશિના લોકોની કુંડળીમાં 12મા સ્થાનમાં રાહુ મહારાજ બિરાજમાન હોય તો તેમણે દરરોજ divo krvo જોઈએ અને તેને પિતૃઓને સાચી શ્રદ્ધાથી પ્રાર્થના કરવી જોઈએ. અને મિત્રો, મિથુન અને તથા કર્ક રાશિના લોકોને અને ચોથા સ્થાનમાં, છઠ્ઠા સ્થાનમાં અને આઠમા સ્થાનમાં અને 12મા સ્થાનમાં કેતુ મહારાજ બિરાજમાન હોય છે, તમારે પણ પિતૃઓની પૂજા કરવાની. અને કર્ક, સિંહ અને તુલા રાશિના જાતકો પણ ચોથા, આઠમા, 12મા સ્થાનમાં રાહુ મહારાજ અને કેતુ મહારાજ બિરાજમાન હોય છે. તો મિત્રો, ઘણા લોકો એવું પણ કહે છે કે અમને પાણિયારે દીવો કરવાનું ફળ પ્રાપ્ત થતું નથી. તો મિત્રો, આપને ઉપર જણાવ્યા મુજબ 41 દિવસ તમે પ્રતિદિન પાણિયારે પૂર્વજોને દીવો કરવાનો છે. દીવો કરતી વખતે ઓમ નમો ભગવતે વાસુદેવાય નમના મંત્રનો જાપ કરવાનો છે, તેનાથી ઉત્તમ ફળની પ્રાપ્તિ થાય છે. અને મિત્રો, pitru મંત્રનો પણ જાપ કરવો જોઈએ, પિતૃદેવાય નમઃ. આવી રીતે જો તમે પાણિયારે દીવો કરશો તો બારે રાશિના લોકોને પિતૃદોષમાંથી મુક્તિ મળી જશે. પાણિયારે દીવો પ્રગટાવી અને પછી મિત્રો, તમારે તમારા પૂર્વજોનું ધ્યાન ધરીને સાચા હૃદયના ભાવથી તમે પાણિયારે દીવો કરો છો તો તમારા પૂર્વજ તમારા ઉપર રાજી થશે અને તે તેના આશીર્વાદ તમને આપશે. તો મિત્રો, સમજી લેવાનું કે આજથી જ તમારા સારા દિવસો શરૂ થઈ ગયા છે. મિત્રો, પાણિયારે દીવો કરવાનો એક જ અર્થ છે, આ દુનિયામાં સૌથી મોટામાં મોટા કોઈ દેવ હોય તો એ આપણા પૂર્વજો છે. અને આપણા ઘરમાં એકતા હોય, ભાઈ બહેનનો પ્રેમ હોય, એ ઘરમાં અણબનાવના હોય અને જો બધા હળી મળીને સુખ શાંતિથી રહેતા હોય તો આપણે ગમે તેવી મુશ્કેલીઓ સામે પણ લડી શકીએ છીએ. મિત્રો, કહેવાય છે કે સાવરણી હોય તો ઘરનો કચરો સાફ કરે છે, પરંતુ મિત્રો, એ જ સાવરણી જો સાવરણી જ કદાચ અલગ પડી જાય તો તે ખુદ કચરો જ બની જાય છે. એટલા માટે મિત્રો, કુટુંબમાં ભાઈઓમાં એકતા રાખવી, હળી મળીને રહેવું, તેમજ એકબીજાના વિચારો શુદ્ધ રાખવા અને એકબીજાનું સારું વિચારવું અને ક્યારે કોઈનું ખરાબ ન કરવું જોઈએ અને વાણીમાં શુદ્ધ વાણી બોલવી અને વાણી વર્તન વ્યવહારમાં સારો વર્તાવ હોવો જોઈએ. તમારા બાળકોને પણ મિત્રો સારા સંસ્કાર આપવા જોઈએ. વડીલો પ્રત્યે માન, ગુરુ પ્રતિ આદર અને બની શકે તો યોગ્ય યથાશક્તિ પ્રમાણે જરૂરિયાતમંદ લોકોને દાન આપવું જોઈએ. કોઈની પણ મદદ કરવી જોઈએ, તેમજ ગાયને ઘાસ આપવું જોઈએ, કૂતરાને રોટલી આપવી જોઈએ.
તેમજ પંખીઓને ચણ આપવી જોઈએ. તે તમારા પિતૃઓના નામથી આવું દુનિયા દાન પુણ્ય કરવાથી તમારા કર્મનું ફળ મળે છે અને મિત્રો, તમારી બધી જ મુશ્કેલીઓ છે એ જતી રહે છે. ધીમે ધીમે તમે સફળતાના માર્ગ ઉપર ચાલવા લાગો છો અને જે તમારી ઉપર મુશ્કેલી આવી છે તે ધીમે ધીમે ઓછી થઈ જાય છે. આથી મિત્રો, સવારે વહેલા ઉઠીને નાઈ ધોઈને સ્વસ્થ વસ્ત્રો ધારણ કરી લેવા જોઈએ અને પછી પાણિયારે દીવો કરવો જોઈએ. અને જ્યારે તમે પાણિયારે દીવો કરો છો તો તમારે તમારા મનથી પિતૃઓના નામનું સ્મરણ કરવાનું છે. આથી તે તેના આશીર્વાદ તમને આપશે અને સાચા હૃદયથી તમારે તમારા પિતૃઓની અને કુળદેવી માની પૂજા અર્ચના કરવી જોઈએ. તેમજ ઘરના ઉત્તર પૂર્વ ખૂણામાં દરરોજ ગાયના ઘીનો દીવો પ્રગટાવવાથી દેવી લક્ષ્મી તમારા પર આશીર્વાદ વરસાવશે, જેના કારણે ઘરમાં ક્યારે આર્થિક સમસ્યા નથી આવતી. દરરોજ આમ કરવાથી પિતૃઓ ખૂબ જ પ્રસન્ન થાય છે અને પિતૃઓના આશીર્વાદથી બધી મનોકામનાઓ પૂર્ણ થાય છે. તેમજ પિતૃપક્ષ દરમિયાન પીપળના ઝાડ પર દીવો પ્રગટાવીને પિતૃઓ પ્રસન્ન થાય છે. એવું માનવામાં આવે છે કે પીપળના ઝાડ પર દેવી દેવતાઓની સાથે પૂર્વજો પણ નિવાસ કરે છે. આવી સ્થિતિમાં જો તમે દરરોજ પીપળના ઝાડને પાણી આપો અને પિતૃપક્ષમાં ઘીનો દીવો કરો તો તમને તેમના આશીર્વાદ મળશે. આ સિવાય પિતૃદોષથી પણ તમને રાહત મળશે. તેમજ જ્યોતિષમાં કેટલાક એવા ઉપાય જણાવવામાં આવ્યા છે જેને કરવાથી પિતૃઓ પ્રસન્ન થાય છે. તમને જણાવી દઈએ કે જો તમે પિતૃપક્ષ દરમિયાન નિયમિત સાંજે રસોડામાં પીવાના પાણીની પાસે દીવો પ્રગટાવશો તો તમને તમારા પૂર્વજોની કૃપા ચોક્કસ પ્રાપ્ત થશે. આ ઉપરાંત માતા લક્ષ્મી અને માતા અન્નપૂર્ણા બંને પણ પ્રસન્ન રહેશે. તેમજ જ્યોતિષશાસ્ત્રમાં ઘરના મુખ્ય દ્વાર પર દીવો પ્રગટાવવો ખૂબ જ શુભ માનવામાં આવે છે. સવારે અને ખાસ કરીને સાંજે મુખ્ય પ્રવેશ દ્વાર પર સરસવના તેલનો દીવો પ્રગટાવવાથી નકારાત્મક ઉર્જા ઘરમાં પ્રવેશતી અટકાવે છે. આ સિવાય દેવી લક્ષ્મીની કૃપાથી ઘરમાં હંમેશા ધન, સમૃદ્ધિ અને ખુશીઓ બની રહે છે. હિન્દુ ધર્મમાં ઘરમાં સવાર અને સાંજે દીપ પ્રગટાવવાનું મહાત્મ્ય છે. દીપ એટલે કે અગ્નિ. અગ્નિને સાક્ષાત દેવતા માનવામાં આવે છે. દેવતાને પ્રસન્ન કરવા સવારે અને સાંજે દીપ પ્રગટાવવાનું શુભ માનવામાં આવે છે. સામાન્યપણે લોકો સવારે ઘરમાં સ્થાપેલ મંદિર સમક્ષ પૂજા અર્ચના કરતી વખતે દીપ પ્રગટાવતા હોય છે. પિતૃઓનું નડતર હોય તો પાણીયારે અવશ્ય divo krvo joie. તેમજ સંધ્યા સમય એટલે કે સૂર્યાસ્ત બાદના સમયને સંધ્યા સમય કહેવાય છે.
સંધ્યા સમયે રાત્રિના અંધકારના ઓહાયાની શરૂઆત થાય છે, જે નકારાત્મકતા ફેલાવે છે. ઘરની નકારાત્મક ઉર્જા દૂર કરવા સંધ્યા સમયે દીપ પ્રગટાવવાનું મહાત્મ્ય છે. સવારે 5થી 10ના સમયની અંદર અને સાંજે 5થી 7 સુધીના સમયની અંદર પાણિયારે દીપ પ્રગટાવવામાં આવે તો તે ઉત્તમ ફળ આપે છે. દીવો કરવા માટેની શ્રેષ્ઠ દિશા ઉત્તર કે પૂર્વ દિશાને માનવામાં આવે છે. સાથે દક્ષિણ દિશા તરફ દીવો pitru માટે પ્રગટાવવામાં આવે છે. તેમજ કોઈ વ્યક્તિની કુંડળીમાં કોઈ નડતર હોય અથવા અથાગ પ્રયત્ન છતાં ભાગ્યોદય ના થતો હોય તો ઘરના પાણિયારે દીવો કરવામાં આવે છે. જ્યોતિષ શાસ્ત્રમાં ગ્રહ દોષને દૂર કરવાના ઉપાય જણાવવામાં આવ્યા છે. તે મુજબ વાસ્તુ દોષ દૂર કરવા તેમજ પિતૃદોષ દૂર કરવા પૂજા ઘરમાં અને ઘરના પાણિયારે સવારે દીપ પ્રગટાવવાનું સૂચન કરવામાં આવ્યું છે. એવું માનવામાં આવે છે કે ભગવાન વિષ્ણુને પ્રસન્ન કરવા ઘરના આંગણામાં તુલસી ક્યારે divo કરવો જોઈએ. તેમજ પતિ પત્ની વચ્ચે અણબનાવ રહેતો હોય અથવા બંને વચ્ચે જોઈએ તેવો તાલમેલ ના હોય તો ભગવાન શિવ પાર્વતી અથવા વિષ્ણુલક્ષ્મી સામે ગાયના ઘીનો દીવો પ્રગટાવવો જોઈએ અને દાંપત્ય જીવનની સમસ્યાઓને દૂર કરવા માટે પતિ અને પત્ની બંનેએ સંયુક્તપણે પ્રાર્થના કરવી. તેમજ લાંબા સમયથી મહેનત કરતા હોવ અને જીવનમાં ઈચ્છિત પરિણામ તેમજ લક્ષ્ય સુધી ના પહોંચી શકતા હોવ તો દરરોજ સાંજના સમયે લક્ષ્મી માતાના ફોટા કે મૂર્તિ સામે લાલ રંગના દોરાની વાટ બનાવીને દીપ પ્રગટાવવો જોઈએ અને બાદમાં આ દીવાને પાણિયારે મૂકવો. તેમજ જો કોઈ વ્યક્તિ ઘરમાં લાંબા સમયથી બીમાર રહેતી હોય અને કોઈ દવા અસર ના કરતી હોય તો ઘરની બહાર દક્ષિણ દિશામાં સરસવના તેલનો દીવો પ્રગટાવવો જોઈએ. જો કે દીવો પ્રગટાવવા સાથે ડોક્ટરની સૂચનાનું અવશ્ય પાલન કરવું. તેમજ ઘરમાં બરકત ના થતી હોય અને દરિદ્રતાનો વાસ હોય તો તે ઘરમાં સંધ્યા સમયે અંધારું ના રાખતા ઘરના મંદિર સમક્ષ ઘીનો દીવો પ્રગટાવવો જોઈએ. કહેવાય છે કે સંધ્યા સમયે ઘરમાં ઘીનો દીવો કરવાથી ઘરમાં રહેતી નકારાત્મક ઉર્જા દૂર થાય છે અને સુખ સમૃદ્ધિ વધે છે. તેમજ ભગવાન ગણેશના આશીર્વાદ મેળવવા માટે ચાર મુખી ગાયના ઘીનો દીવો પ્રગટાવવો. ચાર મુખી એટલે કે ચારે બાજુથી આડી વાટ હોય તે આડી વાટનો દીવો પ્રગટાવવો જોઈએ. તેમજ ભગવાન ભૈરવને પ્રસન્ન કરવા માટે સરસવના તેલનો દીવો પ્રગટાવવામાં આવે છે. આ ઉપાય કરવાથી શત્રુઓનો ભય દૂર થાય છે. તેમજ દીપ પ્રાગટ્ય કરવું એ સંદેશ આપે છે કે આપણે અજ્ઞાનનો અંધકાર હટાવી જ્ઞાનના પ્રકાશ માટે પુરુષાર્થ કરીએ. હંમેશા 1, 3, 5 અને 7 એમ વિષમ સંખ્યામાં દીપ પ્રાગટ્ય કરવાથી વાતાવરણમાં સકારાત્મક ઉર્જા ઉત્પન્ન થાય છે. ગાયના ઘીનો દીવો શ્રેષ્ઠ માનવામાં આવે છે. તેનાથી પ્રદૂષણ મુક્ત વાતાવરણ ઊભું થાય છે. તો મિત્રો, જો તમે પણ પિતૃદોષની આ સમસ્યાઓથી હેરાન થાવ છો જો કોઈ વ્યક્તિની કુંડળીમાં પિતૃદોષના લક્ષણ હોય છે તો તેના કારણે તે પરિવારના સદસ્યો બીમાર રહે છે. તેના કારણે સદસ્યોને હંમેશા દવાખાનાના ચક્કર લગાવવા પડે છે. તેમની મોટા ભાગની સંપત્તિ બીમારીમાં ખર્ચાય છે. તેમજ કુંડળીમાં પિતૃદોષ હોવાના કારણે લગ્નમાં ઘણી બધી અડચણો આવે છે. ઘણીવાર એવું પણ બને કે લગ્ન તો થઈ જાય પણ લગ્ન થયા પછી પતિપત્નીના સંબંધોમાં નાની મોટી ખટરાગ ચાલતી રહે છે. તેના સિવાય એક મહત્વનું કારણ એ છે કે જો લગ્ન થઈ જાય, લગ્ન જીવન સુખી ચાલતું હોય પરંતુ પિતૃદોષના કારણે સંતતિની સમસ્યા સતાવે છે. તેમજ નોકરી ધંધામાં પણ ખૂબ જ મહેનત કરવા છતાં યોગ્ય પરિણામ ન મળવું, મહેનત વધુ કરવા છતાં પણ લાભ ન મળવો, પરિવારમાં સતત કંકાશનો માહોલ રહેતો હોય એ પણ પિતૃદોષના જ સંકેત છે. તેમજ પરિવારમાં દીકરો કે દીકરી હોય તેમના લગ્નમાં અવરોધ આવતા હોય કે હુટેહેડાની સમસ્યા હોય તે પણ પિતૃદોષનું જ કારણ છે. તો મિત્રો, હવે આપણે પિતૃદોષ દૂર કરવાના સરળ અને સચોટ ઉપાયો વિશે જાણીએ. પિતૃદોષ દૂર કરવા પિતૃઓની આત્માની શાંતિ માટે તર્પણ, shradh અને પિંડદાન કરવું ખૂબ જ જરૂરી છે. પિતૃપક્ષમાં કરવામાં આવેલ પિંડદાન, તર્પણ અને શ્રાદ્ધથી પિતૃઓની આત્માને શાંતિ મળે છે. તેની સાથે જ દક્ષિણ દિશામાં પિતૃઓના ફોટા લગાવીને નિત્ય તેમને પ્રણામ કરવા જોઈએ. તેનાથી પિતૃદોષમાંથી રાહત મળી શકે છે. તેમજ પિતૃદોષમાંથી મુક્તિ મેળવવા માટે પીપળાના વૃક્ષને જળ અર્પણ કરવું જોઈએ. આ કાર્ય જો આપ અમાસની તિથિ પર કરો છો તો તે અત્યંત લાભદાયી રહે છે. અમાસના દિવસે પીપળામાં જળની સાથે સાથે પુષ્પ, દૂધ, અક્ષત અને કાળા તલ પણ અર્પણ કરવા. તેમજ જો આપ જીવનની વ્યસ્તતામાં ઉપર જણાવેલ એક પણ વિશેષ ઉપાય નથી કરી શકતા તો માત્ર એક દીવાથી પિતૃદોષમાંથી મુક્તિ મેળવી શકો છો. નિત્ય સાયકાળે દક્ષિણ દિશામાં divo પ્રગટાવવો. એક divo માત્ર પિતૃદોષ દૂર કરી શકે છે. તો મિત્રો, જો આ માહિતી તમને ગમી હોય તો વિડીયોને લાઇક કરી અને ચેનલને સબસ્ક્રાઇબ પણ કરી દેજો, કે જેથી કરીને અમે રોજ વાસ્તુશાસ્ત્રને લગતા વિડીયો લાવતા રહીએ. તમારો દિવસ શુભ રહે મિત્રો, ધન્યવાદ.